હેલો મિત્રો, આજે HM KITCHENમાં બનાવીએ રવાનો ઉપમા. તો કઈ રીતે બને છે તે પણ જોઈ લઈએ. તો એક વાસણમાં અહીં 3 વાટકી પાણી ગરમ થવા મૂકવાનું છે. તમારે પાણી રવો એક વાટકો લેવો હોય તો પાણી 3 વાટકા લેવાનું છે, માટે આપણે માપીને મૂકીએ છીએ. તો હવે મારું આ પાણી ગરમ થઈ ગયું છે, તો તેને હું નીચે લઈ અને બીજી કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ એડ કર્યા બાદ તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેની અંદર રાઈ અને જીરું એડ કરવાના છે. રાઈ જીરું તતડી જશે એકદમ સરસ, ત્યાર પછી તેની અંદર એક બાદિયાનું ફૂલ અને 2થી 3 લવિંગ એડ કરશું. અત્યારે મિત્રો હું મસાલા ઉપમા બનાવી રહી છું, તો તે એકદમ સરસ તૈયાર થઈ જશે. એક તજ લીધું અને એક ડુંગળી સૂકી મેં ઝીણી સમારીને લીધી, એક લીલું મરચું ઝીણું સમારીને લીધું છે અને એક ટમેટો સમારીને તૈયાર કર્યું છે. તો તેને સ્ટેપ વાઇઝ વારાફરતી વઘારમાં એડ કરી દઈશું. તો ડુંગળી અને મરચાં થોડા સતળાઈ જાય ત્યારબાદ ટમેટાને એડ કરવાનું છે. તો આ રીતે ચમચાના મદદથી મિક્સ કરવાનું અને થોડું સતળાય ત્યારબાદ ટમેટું એડ કરી દેવાનું છે. હવે મિત્રો અહીં હું આ શાકભાજીને સાથે જ રવાને શેકીશ. જો તમને આવું ના ફાવતું હોય તો તમે રવાને અલગથી પણ શેકી અને પછી આ પ્રોસેસ પણ કરી શકો છો. અહીં મેં 8થી 10 દાણા સિંગના લીધા અને વઘારમાં અડદની દાળ મેં નહોતી એડ કરી. તો આ રીતે વચ્ચે તેલ રાખી અને તેમાં અડદની દાળ એડ કરવાની છે. અડદની દાળ એકદમ સરસ ચડી જશે તો ઉપમામાં ક્રિસ્પીનેસ જે આવશે તે આપણને બહુ જ સરસ લાગશે. હવે મિત્રો આપણે તેની અંદર રવાને એડ કરી દેવાનો છે. આ રીતે તમે બનાવશો તો તમને કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, પણ ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ રાખવી તે ખાસ ધ્યાન રાખવું. મેં 3 વાટકી પાણી લીધું હતું તો 1 વાટકી હું રવો લઉં છું.
અહીં તમે રવો અથવા સૂજી જે પણ કહેતા હોય તે એક વાટકી લેવાનું છે. હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. આ રવો શેકાતા તમારે 5થી 7 મિનિટ જેવી વાર લાગે છે. તમને તેનો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ તમે તેને જોઈ શકશો કે રવો શેકાઈ ગયો છે અને ત્યારબાદ જ આપણે જે પાણી ગરમ કરીને રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું. જો તમને ફાવતું હોય તો તમે એક ગેસ ઉપર આ રીતે રવો શેકી શકો અને બીજા ગેસ ઉપર ગરમ પાણી થવા રાખી દો તો પણ તમારો ટાઈમ બચે છે. સવારે ની ભાગદોડમાં તમે બાળકોને આ નાસ્તો બનાવી દેશો તો બાળકોને ભાવશે અને બાળકો આ ઉપમા દ્વારા વેજીટેબલ પણ ખાશે. હવે અહીં મારો રવો તમને બતાવું છું તો શેકાઈ ગયો છે અને ઘણો બધો ફૂલી ગયો છે. તો હવે હું મસાલા કરું છું. તો અડધી ચમચી જેટલી મેં હળદર પાવડર એડ કર્યો, 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યું છે અને તેની સાથે સાથે મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે. ઘણી જગ્યાએ હળદર મરચું નથી નાખતા, વ્હાઈટ ઉપમા હોય છે, પણ આ મસાલાવાળો ઉપમા ખાવાથી ઘણો જ સ્વાદિષ્ટ લાગે છે. તો ઘણીવાર થોડું નવું, થોડું ડિફરન્ટ પણ કરીએ. સાથે સાથે 2 ચમચી મેં ખાંડ એડ કરી અને એક લીંબુનો રસ એડ કરવાનો છે. આ રીતે બધું જ પહેલાં રવા ઉપર તમારે મસાલાને, લીંબુને બધાને એડ કરી દેવાનું. ત્યારબાદ ગરમ પાણી આપણે એડ કરીશું. તો મેં લીંબુનો રસ લીધો અને હવે આપણે ગરમ પાણી એડ કરીશું. તો ગરમ પાણી એડ કરશું તો મસાલા ઉપર ડાયરેક્ટ ગરમ પાણી એડ કરશું એટલે મસાલા બી ધીમે ધીમે રવાની સાથે બધા જ મિક્સ થઈ જશે અને રવો પણ એકદમ સરસ મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો કે હું ચમચાની મદદથી ચલાવતી જાઉં છું અને પાણી એડ કરતી જાઉં છું. મારું પાણી પરફેક્ટ છે એટલા માટે મેં બધું જ પાણી એડ કરી દીધું છે. આ રીતે એક મીડિયમ ગેસ ઉપર ચમચાને ચલાવતું જવાનું છે અને રવાને તૈયાર કરતો જવાનો છે. તો તો આટલો જલ્દી મારો રવાનો ઉપમા તૈયાર થઈ ગયો મિત્રો. તો તમે અત્યાર સુધી મારી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક કરી દો અને કોમેન્ટ કરીને મને જરૂર જણાવો કે નેક્સ્ટ રેસીપી તમારે શેની જોવે છે, તે પણ હું બનાવવાનો પ્રયત્ન કરીશ. અને નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ધીમે ધીમે રવાનું બધું જ પાણી બળી જશે અને આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જશે. જે રીતે આ મિશ્રણ ઠંડુ થશે તેટલું જ તે એકદમ સરસ તૈયાર થઈ જશે. તો હવે મારો ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે. તો એક વાટકીમાં થોડી કોથમરી મૂકી ત્યારબાદ તેની અંદર આ રીતે હું ઉપમાને પ્રેસ કરી અને લઈ લઈશ. બાળકોને આ રીતે અલગ અલગ થોડું કરીને દેતા હોઈએ છીએ તો બાળકોને વધારે પસંદ હોય છે. તો તેના માટે જ હું આ રીતે વાટકીમાં ઉપમા તૈયાર કરું છું અને આ રીતની એક ડીશમાં ઉપમાને આ રીતે આપણે લઈ લઈશું. તો એકદમ નવા શેપમાં બાળકોને ઉપમા દેખાશે, તે ખાવાનું પણ વધારે પસંદ કરશે. તો આ રીતે મિત્રો તમે પણ બનાવો ઉપમા અને તમારો ઉપમા કેવો થયો છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂર જણાવો.
ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.